દેશભરમાં એક તરફ અયોધ્યામાં શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તડામાર તૈયારીઓ પૂર્ણનો આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો દેશ, રાજ્ય અને દરેક જિલ્લામાં છે તે શાંતિ જળવાઈ રહે, કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે હવે તંત્ર દ્વારા પણ કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો વડોદરાના પાદરા ખાતે આજરોજ રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. આગામી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે આગામી દિવસોમાં ઇલેક્શન તેમજ મકર સંક્રાંતિનો તહેવાર હોય, જેને લઈને પાદરા તાલુકામાં કોઈપણ પ્રકારની કોઈ ઘટના ન બને તેમજ કોઈપણ પ્રકારની સમસ્યા ન સર્જાય તે માટે પાદરા પોલીસ સાથે રેપિડ એક્શન ફોર્સની ટીમ દ્વારા આ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. ફ્લેગ માર્ચ પાદરા આ પોલીસ મથક ખાતેથી શરૂ થવા પામ્યું હતું. ત્યારે પાદરા શહેરના અલગ અલગ વિસ્તારો કે જેવા કે પાદરાના ચકલા વિસ્તાર સહિત તમામ જે વિસ્તારો છે તેમાં તમામ સંવેદનશીલ વિસ્તારોની અંદર પોલીસ સાથે રેપિડ એક્શન ફોર્સ દ્વારા તમામ હથિયારો સાથે આજરોજ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આરએફની ટીમ તેમજ પાદરા પોલીસ મથકનો સ્ટાફ તેમજ જીઆરડી, હોમગાર્ડ સહિત તમામ જવાનો દ્વારા આ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. જે ફ્લેગ માર્ચ પાદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફર્યું હતું, તે તમામ આ પોલીસની ટીમો પણ ઉપસ્થિત રહી હતી.